દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા શહીદ સ્મારકના ગાર્ડનને સફાઈ અભિયાન તથા શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે સવારે 8 કલાકે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી શહીદોને શ્રદ્ધાંજલિ તથા શહીદ સ્મારક ગાર્ડનની સફાઈ કરી હતી અને સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ, પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, મહામંત્રી ભવ્યેશ ચૌહાણ અને કિશોર કાપડિયા, ઉપપ્રમુખ વિનોદભાઈ જાદવ અને ઉપપ્રમુખ વૈશાલી બામણિયા, કાઉન્સિલર નીતા સંદીપ જાદવ, વિપુલ સોલંકી, ક્રીડન શાહ, મીડિયા કન્વીનર પ્રિયાંક લાલજી તથા બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને શહીદ સ્મારકની આસપાસ તમામ જગ્યાએ પ્લાસ્ટિક, કચરો વગેરે સફાઈ કરી હતી. ત્યારબાદ યુદ્ધ દરમિયાન શહીદ થયેલા જવાનોના સ્મારક પર પુષ્પ અર્પણ કરી અને મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
આ જો આ એક.